પાલન ન થતા હાઈકોર્ટ લાલઘુમ થઈ છે. રાજ્ય સરકાર સામે હાઈકોર્ટની લાલ આંખ, નાણાં વિભાગની બેદરકારી સામે હાઈકોર્ટની નારાજગી. વડોદરા કલેક્ટર, વન વિભાગના સેક્રેટરી સહિતના અધિકારીઓ સામે હાઈકોર્ટે દર્શાવી નારાજગી. વન કર્મચારીઓને મળતા લાભનું ચૂકવણું ન થતા નાણાં વિભાગની હાઈકોર્ટે ચાકટકણી કાઢી. હાઈકોર્ટે નાણાં વિભાગના સેક્રેટરીને ટકોર કરતા કહ્યું કે શું નાણાં વિભાગ પોતાને એસસીથી ઉપર સમજે છે? નાણાં વિભાગને બે મહિનાનો સમય આપવા છતાં આદેશનું પાલન કેમ નથી થયું? કોર્ટના હુકમ બાદ પણ પૈસા આપતા તમારું હૃદય કેમ બળે છે? અરજદારોએ વારંવાર કોર્ટમાં આવવાથી તેના નાણાંનો વ્યય થાય છે. પગાર, નિવૃત્તિ સહિતના કેસોમાં નાણાંની ચૂકવણી કરવા યોગ્ય ફ્રેમવર્ક તૈયાર કરવા હાઈકોર્ટનો હુકમ. ગાંધીનગર મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે, જેમાં અંદાજિત અગિયાર ટકાનો વધારો સૂચવાયો છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સત્તરસો અઢાર પોઈન્ટ શૂન્ય ત્રણ કરોડની સામે બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ઓગણીસો ત્રણ પોઈન્ટ શૂન્ય આઠ કરોડનું બજેટ રજૂ કરાયું છે. આ બજેટમાં પ્રોપર્ટી ટેક્સ અને વાહન ટેક્સમાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો, જ્યારે મિલકત વેરા પર દસ ટકા રિબેટની યોજના હવે બે મહિનાના બદલે ત્રણ મહિનામાં મળશે. ગ્રીન કોરિડોર તરીકે ભાઈજીપુરાથી અડાલજ સુધી આઠ કિલોમીટર લાંબો અને એંશી મીટર પહોળો માર્ગ વિકસાવવામાં આવશે.
વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં પોણા અગિયાર ટકાનો વધારો કરી અને કુલ જે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ છે એ એક હજાર નવસો ને ત્રણ કરોડ, એટલે કે ગત વર્ષની સરખામણીએ પોણા અગિયાર ટકાનો હું વધારો સૂચવું છું. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં બજેટમાં કોઈપણ પ્રકારના પ્રોપર્ટી ટેક્સ, પ્રોફેશનલ ટેક્સ, વાહન વેરા.
કચ્છમાં વિદેશ જવાની લાલચ આપીને મેડિકલ અનફિટ લોકોને ફિટ બતાવી નકલી મેડિકલ સર્ટિફિકેટ બનાવતા મોટા રેકેટનો પશ્ચિમ કચ્છ એસઓજી ટીમે પર્દાફાશ કર્યો. જીસીસી માન્ય હોસ્પિટલના નામે ડમી વ્યક્તિના ફોટાથી પાસપોર્ટમાં હેરફેર કરી નકલી મેડિકલ સર્ટિફિકેટ તૈયાર કરવામાં આવતું હતું. એસઓજી ટીમે ભુજ રેલવે સ્ટેશન નજીકથી સંજય કુમાર નટવરલાલ લુહાર નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી નકલી પાસપોર્ટ અને આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો મળી આવ્યા છે.
ખાનગી રાહે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ જે વિદેશમાં નોકરી જવા માટે જે સર્ટિફિકેટ લેવાનું હોય, મેડિકલ સર્ટિફિકેટ, એમાં એ પોતે અનફિટ હતા, એટલે એમણે કોઈ ફિટ વ્યક્તિનો ફોટો પાસપોર્ટમાં ફિટ કરીને અને એના જ પછી આધાર કાર્ડમાં પણ એનો ફોટો ફિટ કરીને અહીંયા આવેલ છે. તો એ બાતમી આધારે એમણે પોતાની સમગ્ર ટીમ સાથે વર્કઆઉટ કરીને એક સંજય લુહાર નામની એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એમની પાસેથી એક પાસપોર્ટ મળી આવે છે.
બનાસકાંઠાના પાલનપુર નજીક કુંભાસણ ગામમાં આવેલા રિધમ બાયોકેર બાયોમેડિકલ વેસ્ટ યુનિટના વિસ્તૃતીકરણ સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા દસ વર્ષથી રહેણાંક વિસ્તારની નજીક કાર્યરત આ યુનિટની ક્ષમતા બમણી કરવા સામે લોકો વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ પ્લાન્ટને કારણે લોકોના સ્વાસ્થ્ય અને ખેતી પર માઠી અસરો પડી રહી છે. આ સાથે આ પ્લાન્ટની નજીક જ શાળાઓ આવેલી છે, જેના કારણે વિદ્યાર્થીઓના આરોગ્ય સામે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. જેને લઈ આ યુનિટનું વિસ્તરણ કરવાને બદલે તેને રહેણાંક વિસ્તારથી ઓછામાં ઓછું દસ કિલોમીટર દૂર ખસેડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે ગ્રામજનોએ તંત્રને ચીમકી પણ આપી છે કે જો ટૂંક સમયમાં યુનિટને દૂર કરવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલનથી લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શનો કરવાની ચીમકી આપી છે.
આ સતત ઉલ્લંઘન કરી એમાં એર એક્ટનું વાયોલેશન કરે છે, વોટર એક્ટનું વાયોલેશન કરે છે અને એન્વાયરમેન્ટ પ્રોટેક્શન નાઇન્ટીન એટી સિક્સનું વાયોલેશન કરે છે. શ્રમ કાયદા પૂરી રીતે જળવાતા નથી અને એમાં આકસ્મિક રીતે પાંચેક મૃત્યુની આશંકાઓ પણ લોકવાયકા છે કે થઈ છે. તો આ બાબતે વ્યવસ્થિત રીતે એની તપાસ થાય અને આ ગામમાં આવું જે ખેતી છે, પાણી છે, એને નુકસાન થતું હોય, આ અહીંયાથી એ તમારે જ્યાં લઈ જવી તો ખસેડવામાં આવે.
એનાથી શારીરિક, માનસિક અને પ્રદૂષણની દ્રષ્ટિએ બધાને નુકસાન કરે છે. તો આ ફેક્ટરી અહીંયા અહીંયાથી શિફ્ટ થવી જોઈએ એવી અમારી માંગ છે.
ખરેખર નિયમ પ્રમાણે છે ને આના આનો કોઈ વેસ્ટ મેડિકલનો બહાર ના જવો જોઈએ, ટોટલી એનો નાશ થવો જોઈએ, બરાબર છે. પણ આ વસ્તુ બહાર જઈને અમને એવું જાણવા મળ્યું છે કે સુરત આના દાણા જાય છે ફેક્ટરીમાં અને એ પાછા રીયુઝ થાય છે. એટલે મેડિકલ વેસ્ટ રીયુઝ થાય એ બહુ ગંભીર વસ્તુ કહેવાય. ગામને ઘણું જ નુકસાન છે. જુઓ, ત્રણસો મીટરના રેડિયસમાં સ્કૂલ આવે છે, હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા બંને આવે છે, બરાબર. બાળકોના ભવિષ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે. એનો ધુમાડો બિલકુલ સ્કૂલ પાછળ આવે છે.
તાત્કાલિક ધોરણે આ ફેક્ટરીને હટાવી અને જે બફર ઝોનના નિયમ અનુસાર અને યોગ્ય જગ્યાએ લઈ જાય અને જે વિસ્તરણ કરવાનું છે તો વિસ્તરણ તો ગતું થવું જ ન જોઈએ. આનો નિકાલ જ થવો જોઈએ આ ફેક્ટરીનો. નહીંતર જો નહીં થાય તો ટૂંકા ગાળામાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
સુરતના વરાછામાં